આજે જમવામાં છે રોટલો, ભરેલું રીંગણાનું શાક.
મારા દીકરાને
હું વાળ દઉં તો
કોણ વાળે? ડેડી. અહીંયા મારા દીકરો અહીંયા ફરી જાઓ. આમ નમ આમ નમ.
તમે દાંતીઓ કેદી લેશો? પાંચ તારીખથી વળી નવું ચાલુ થવાનું જ કા?
કઈ છે?
પાંચ તારીખથી પાછું લખ્યું તો એમાં ભૂકા કાઢી નાખશે.
લડવી પડે એમ છે, ટેસ્ટ મેચ રમવી પડે કે ભાઈ તમને એક બે મહિનામાં કે ત્રણ મહિનામાં ફેર ન પડે, પાંચ છ મહિના થાય, નવ મહિના થાય.
આ ડોક્ટરને મળ્યા અમે, પણ કોઈ એમ નહોતા કહેતા કે હા તમને વયું જ જશે એમ.
હમ
બરાબર.
અંબા અંબા ત્રાસ છે મારે.
હા, અમારે તો હોય.
હે,
અમારે હું તો ત્રાસ જ કાપું છું. તમે બધા જોવો છો ને રોજ કેટલો ત્રાસ આપું છું ઈ. આપણે
ટ્રોફી લઈને આવજો એકાદ.
એનું મારે ટાઇટલ રાખવું છે, તું જરાક ગુસ્સાવાળો એક પોઝ આપી દે. હા, એમ કે દીપકે સાંભાર માટે. ચલો બધા ભરેલું રીંગણા અને બટેટાનું ભરેલું શાક ખાવા માટે. બહુ બધી કમેન્ટ્સ આવે છે કે આમાં અમારું મોંમાં પાણી આવી જાય છે, એટલે બતાવું છું તમને. હજી કુકર બંધ કરવાનું બાકી છે, બરાબર. ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો બસ જો સવારનો ટાઈમ છે, સાડા અગિયાર જેવું થયું છે અને અંશીબેન ઉઠી ગયા છે, હજી જસ્ટ ઉઠ્યા. અને મમ્મી કાલે કોડીનાર ગયા ઘરે, બરાબર. એટલે કાલે અંશુબેનને આમ મજા નહોતી આવતી, થોડી થોડી વાર યાદ આવી જતું હતું, એટલે કાંઈ કાલે વ્લોગિંગ કર્યું નહોતું. દાદી પાસે જવું છે? કોડીનાર જવું છે? હમ બહુ ગમે, કારણ કે આ વખતે મમ્મીની બહુ એવાઈ થઈ ગઈ હતી. મમ્મી નીચે બેસવા જાય તો એના ભેગી જાતી, ખાલી એક નવડાવવાનું કામ જ હું કરતી, બાકી કપડાં પહેરાવવા ને જમાડવું, રમાડવી, અહીંયા ટોયસ કાંઈ પણ આપણે ખીજાણા હોય તો મનાવે મમ્મી, હિંચકા નાખે, બધું મમ્મી સાથે એ કરતી. મમ્મી જમવા બેઠા હોય ને તો મમ્મીના જ ખોળામાં બેસતી એમ. અને મમ્મી રોકાણાય આ વખતે, દર વખતે પંદર સત્તર દી રોકાય, આ વખતે એમ કે વધારે પચીસ છવ્વીસ દિવસ થઈ ગયા હતા મમ્મીને. એટલે એમાંય થોડીક બધાને આદત થઈ ગઈ હતી. હું પહેલેથી મારા દાદા દાદી સાથે રહેલી છું, એટલે મને પોતાને એમ થાય કે છોકરીઓને થોડોક એમ આખો અલગ થઈ જાય તમારું છોકરાઓનું જે ઘડતર થતું હોય ને એ. પણ હવે કંઈ વાંધો નહીં, જેવી માતાજીની ઈચ્છા, બરાબર ને? આવું કંઈક હતું. જાઉં દાદી પાસે?
ચાલો, થોડું ઘણું કામ છે એ પતાવી લઉં, પછી મળું તમને. ચલો, અંશુબેનને નાઈ નાઈ કરાવી દીધી છે. કા અંશુબેન રેડી થઈ ગયા છે એ બેન. અને અહીંયા મેં થોડું ક્લિનિંગનું કામ કાઢ્યું છે. શું નવું? એ બધા આર્યા હતા ને આમાં રાખ્યા છે અંશુ, આર્યા જો. હા હા, આ બધા ખાના હતા ને ઉપર ફર્નિચરનું એ ક્લીન કરવાનું હતું. એ તો આમ તો હું બે દિવસે કરતી જો, પણ આ બધી ચેર છે ને એમાં છે ને અહીંયા બધી કચરો ભરાઈ જાય આમ, ખબર નહીં ક્યાંથી. આમ આની ઉપર તો કંઈ જમવા ન બેસતા હોય તોય ભરાઈ જાય છે અહીંયા. એટલે એ બધો કાઢ્યો. અને આ પાછળ અહીંયા અમે બે ચેર રાખી છે. અહીંયા બધી પટ્ટીને બધું ગંધારું થઈ ગયું હતું, એ લૂછ્યું, બરાબર. અને અહીંયા પછી આમ ખસેડીને જ રાખ્યું છે, એટલે અહીંયા કચરા પોતા થઈ જાય વ્યવસ્થિત, બરાબર. આવું કંઈક છે અત્યારનું. હા હા હા, એ મકાઈ છે ને, હા એ હા એ એનું છે. તો અંશુબેને અમારે રોટલો લઈને બેઠા છે, ઈ આ જમવા બેઠી ને તો એની સાથે. તને ભાઈવો રોટલો ભાઈવો તો શું કામ ખાઈશ? તાર માટે તો છે રોટલી. રોટલી આપું? ઓકે. આજે જમવામાં છે રોટલો, ભરેલું રીંગણાનું શાક, સલાડ, પાપડ, ગોળ લેવાનો બાકી છે, છાશ, બરાબર.
મારા દીકરાને
હું વાળ દઉં તો
કોણ વાળે? ડેડી. અહીંયા મારા દીકરો અહીંયા ફરી જાઓ. આમ નમ આમ નમ.
તમે દાંતીઓ કેદી લેશો?
અત્યારની જરૂર તો નથી, જેથી જરૂર પડશે તેથી લેશું. કાં ને
જરૂર તો મજાની છે.
આમ નમ કા બોલો છે બોલો.
શું ગીલી ગીલી કરે છે?
ચોટી ચોટી હે હા,
ગીલી ગીલી કરે છે. બોલો.
ગુડુ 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 ગુડુ.
હવે અમારા ગામમાં થોડીક ઠંડી ઓછી થઈ.
લાઈટ લાઈટ લાઈટ.
તમારા ગામમાં શું હાલત છે ને મને કહેજો. બાકી ઠંડીમાં તો સવારે એક તો સ્કૂલ માટે ઉઠવાનું હોય અને એમ થાય કે બ્લેન્કેટમાં પડ્યા જ રહ્યો, ઊંઘ ગમ એટલી આવતી હોય, એમાંય કોકને સૂતા જોઈને હાંસી જેવાને એટલે એમ થાય કે આપણે સૂઈ જાય પાછા, એવી મજા આવે ઠંડીમાં સુવાની. એટલે થોડીક આમ અમારા ઘરમાં જે લાગતી ને અમારે, કારણ કે પાછળ ખુલ્લું ગ્રાઉન્ડ છે ને, એટલે એ સાવ નહીવત જેવી થઈ ગઈ છે હમણાં બે દિવસથી. આજ તો હું બહાર નથી નીકળી, કાલે નીકળ્યા ને ત્યાર નહોતી ને આમેય ઘરમાંય ખબર પડી જાય જ નથી. જોઈએ હવે કાલ પાંચ તારીખથી વળી નવું ચાલુ થવાનું જ કા?
કઈ છે?
પાંચ તારીખથી પાછું લખ્યું તો એમાં ભૂકા કાઢી નાખશે, એવી ઠંડી પડશે.
નવું છે? વાહ ભાઈ વાહ,
અને એક બીજી વાત કરી લઈ, લાસ્ટ વિડીયોમાં આપણે ટીનીટસની વાત થઈ હતી કે દીપકને હતું ટીનીટસ ને હવે નથી એમ. તો એક કમેન્ટ આવી હતી કે ના, એ કેવી રીતે તમને ગયું ને તમારા બોડીમાંથી, એના વિશે થોડુંક કયો, તો આપણે દીપક પાસેથી થોડીક ઇન્ફોર્મેશન જાણીએ. કારણ કે મેં એ બેનને કીધું હતું ટીનીટસ એટલો લાંબો આમ જટિલ છે, પ્લસમાં એટલો ઇરિટેટવાળો છે ને, એટલે મેં એને કીધું હતું કે નેક્સ્ટ વ્લોગમાં જ હું તમને એના વિશે વાત કરી દઈશ, બરાબર?
જટિલ છે.
એટલે જ મેં આજે ફટાફટ વ્લોગ શૂટ કર્યો કે કારણ કે જેમ બને એમ આપણા આપણે એવી ટ્રાય કરી કે એને આપણાથી ફટાફટ ફરક પડે, આપણે વાત કરીએ ને એમ.
લાવો નોડો.
તો ચલો,
એમાં એવું છે, મને થયું હતું ને ત્યારે હું બહુ ડિસ્ટર્બ થઈ ગયો હતો, મને કંઈ સૂઝતું નહોતું. એકચ્યુઅલમાં આ આના માટે છે ને લાંબી લડાઈ લડવી પડે એમ છે, ટેસ્ટ મેચ રમવી પડે કે ભાઈ તમને એક બે મહિનામાં કે ત્રણ મહિનામાં ફેર ન પડે, પાંચ છ મહિના થાય, નવ મહિના થાય. સ્ટાર્ટિંગ મેં કર્યું હતું યોગાથી. યોગા સૌથી બેસ્ટ જ છે,
કપાલભાતી, અનુલોમ વિલોમ, બ્રાહ્મી,
અનુલોમ વિલોમ ને પછી તમે બધું કરો. સૌથી બેસ્ટ એક હું ઓલું એક યોગા કરતો અને બેરફૂટ ચાલતો, એટલે કે ખુલ્લા પગે ગ્રાસમાં ચાલવાનું રોજ સવારે. આ બે વસ્તુ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. અને સાથે સાથે જો જંક ફૂડ મૂકી દેવાનું, ડ્રાય ફ્રૂટ નહીં ખાવાનું, પછી
મેંદો,
મેંદો, નિમક, એ કોઈ વસ્તુ નહીં ખાવાની.
એટલે શાકમાં ચડેલું હાલે, કાચું નિમક નહીં, સુગર નહીં, સાવ ચા નહીં, કોફી નહીં.
શાકમાં ખાવાનું પણ કાચું નહીં ખાવાનું ટૂંકમાં. હા, બસ એવું. ને હા, ને ફટાફટ બીજી કહી દઉં કે કોઈ જંક ફૂડ નહીં ખાવાનું. પછી સમજો કે સાબુમાં છે ને આયુર્વેદિક વાપરવાનો, લોશન નહીં.
એટલે દીપકને આ તને ક્યાંથી ખબર પડી એ વાત તો કર દે.
હા, એ પણ કહી દઉં. આયુર્વેદિક સાબુ વાપરવાનો, લોશન નહીં લગાવવાનું, પરફ્યુમ નહીં લગાવવાનું લગાડવાનું. પાણી છે ને સનરેઝનું પીવાનું, કાચની બોટલમાં પાણી ભરી એને તડકામાં રાખવાનું કલાકને એ પાણી પીવાનું. પછી કોઈ જાતના ડ્રાયફ્રૂટ નહીં ખાવાના, ચોકલેટ એ કોઈ એ કોઈ વસ્તુ નહીં ખાવાની, બધું જ.
ચોકલેટ્સ નહીં, આઈસ્ક્રીમ નહીં, ઠંડા પીણા નહીં,
એટલે ટૂંકમાં તમારી લાઈફ છે ને આખી ટોટલી તમારે ચેન્જ કરી નાખવી પડે.
સાત્વિક.
આ આ વસ્તુ મેં બે ત્રણ જણાને આપી, એ લોકોને ઘણો ફેર છે. ને મેં આનો એક કોર્સ કર્યો હતો, એ એક છે દિલ્હીના કે કોઈ છે, મેં એની આ કોર્સ કર્યો હતો. એની ફીસ હતી બહુ કાંઈ નોમિનલ ફીસ છે, બહુ જાજી નથી. એ લોકો તમને ટ્રેન કરે, એની એક્સરસાઇઝ કરવાની, એ બધું કરવાનું કઈ રીતના, ને ફાસ્ટિંગ કરતો. હા, જો મેઇન ફાસ્ટિંગ હતું મારું.
અઢાર કલાકનું ફાસ્ટિંગ હોય, બાર કલાકનું ફાસ્ટિંગ હોય, પણ
એટલે પેટને એટલો આરામ આપવાનો ફાસ્ટિંગ એટલે કેવી રીતે?
એ પાણી નહીં પીવાનું, કાંઈ નહીં,
એટલે અત્યારે તમે આઠ વાગે જમ્યા છો તો બીજે દિવસે બપોરે એક કે બે વાગ્યા સુધી કાંઈ નહીં લેવાનું.
કાંઈ નહીં ખાવાનું.
પાણી એક જરૂર પડે તો થોડુંક લઈ શકો, બાકી બીજું કાંઈ.
હમ છતાં તમારે જો આગળ વધવું હોય ને તો શું કે તમારે એના નંબર જોતા હોય તો કહેજો, આપણે એના નંબર આપી દઈશું પછી એને. ને બાકી આ બધું કરશો તો એક ફેર તો પડી જશે.
એટલે આ એ લોકોએ જ અમને બધું કીધેલું છે, દીપક જે કહે છે ને એ.
ટીનીટસ શું છે, એની કોઈ ઈલાજ નથી કે દવા નથી, પણ આને આ જ રીતના કરવું પડે છે. હું તો કેટલા ડૉક્ટર પાસે રખડો, બધું કર્યું, છેલ્લે મને આ બધું યોગા અને એનાથી જ ફેર પડ્યો.
ઘણા ડૉક્ટરને મળ્યા અમે, પણ કોઈ એમ નહોતા કહેતા કે હા તમને વયું જ જશે એમ.
હમ
બરાબર. એના નંબર જોતા હોય તો
જોતા હોય તો કહેજો, હું તમને શેર કરીશ. છતાં બધું આ કરવું હોય તો એ તમારી અનુકૂળતા.
બધી મેઇન વસ્તુ છે.
હમ
અને આપણે હોમિયોપેથિક દવા પણ લેતા હતા
હા, હું લેતો સાથે હોમિયોપેથી,
અને એલોપથી પણ લેતા હતા.
પછી એલોપથી બંધ કરી દીધી હતી મેં તો,
ધીમે ધીમે એલોપથી બંધ કરી દીધી હતી અને હોમિયોપેથિક એ હમણાં તો ઘણા ટાઈમથી બંધ છે, બધું છ મહિના કર્યું હતું.
નથી લેતો.
બાકી મેઇન ડાયટ અને યોગા. આનુને લેવાની છે. ઓકે ચલો, આનુને લઈ લીધી. હવે આનું બેન સર્વ કરશે.
હા, તો આનું ગરબે રમશે, રમો હાલો, અંબે અંબે રમો.
અંબા આવો ને રમો હાલો.
અંબા અંબા. ચાલો તો વાગી ગયા છે આઠ. હું પણ રેડી થઈ ગયો છું. મારે આજે જવાનું છે, બહાર રમવા જવું છે ક્રિકેટ, અમારે એક નાઇટમાં છે, તો હું ત્યાં જાઉં છું. ને રીમાને કીધું ભાઈ તું મને આજે જલ્દી થોડુંક જમવું છે, બહુ જાજુ નથી જમવું, લાઇટ લાઇટ છે આજે. રીમાએ મારા માટે શું બનાવ્યું છે ચાલો તો આપણે એને પૂછી લઈએ. શું છે રીમા આજે?
ઈડલી ને ચટણી, સાંભાર કેન્સલ.
હા,
તું કાંઈ ન પીયો સાંભાર કાંઈ તો તારે એટલું જમીન પછી ક્રિકેટ રમવા જવું છે?
હું સાંભાર નથી પીતો
નહીં નહીં, હાવ ખોટી વાત છે, આ વાત થઈ જ ગઈ હતી પેલા.
રીમા, હું સાંભાર નથી પીતો. હે
તું પીવે જ, પણ અત્યારે તારે આ લાઈટ જમવું છે, તારે સાડા આઠે નીકળવું છે, આઠ તો વાગી ગયા છે.
ભાઈ, જો ભાઈ, તમને ક્યારે આવું બને કે રોટલી ખવડાવી દઈ શાક વગર,
એ રોટલી નો હોય હો શાક વગર.
સાંભાર સાંભાર નો આપે, ખાલી ઈડલી આપે, આવું ક્યાંય તમારે થાય છે તો કહેજો મને. આટલો ત્રાસ છે મારે.
હા અમારે તો હોય, અમારે હું એના ઉપર ત્રાસ જ કાપું છું.
હે
તમે બધા જોવો છો ને રોજ કેટલો ત્રાસ આપું છું ઈ.
આપણે ત્રાસ જ દેવાનો.
અમારા ઘરે આજે એક સબસ્ક્રાઇબર આવ્યા છે.
હમ આવી ગયા.
આ રે.
એ તો છે ને એક એક કોડીનારથી આવ્યા હતા કા?
હા,
હમ એ કોડીનારથી આવ્યા હતા ને, એ ડેઈલી જોવે ને તો એ હસતા હતા. એ કે કે અમે રોજ ઈ કે ઢોકળીનું શાક ને ઈ કે કે ઓલું ભરેલું રીંગણાનું શાક ને બધું બનાવતા હોય ઈ કે કે અમે મોઢામાં પાણી લે ઈ કે કે તમે એકલા એકલા ખાઈ લ્યો. તો અમે હસતા હતા કે હાલો આજે જમવા અમારા ઘરે એમ.
હમ હમ
એ હમણાં જ ગયા હજી જસ્ટ.
હમ શું નામ હતું એનું?
પપ્પાના આપણે ફઈબાના દીકરા ના વાઈફ, એટલે પપ્પાના ભાભી થાય,
કંઈક થાય. હમ
ફઈબાના દીકરા.
સરલા બેન કા?
સરલા ભાભી થાય.
હા, ઓકે.
એટલે હજી ગયા જ.
હમ
ડેડીને બેસ્ટ ઓફ લક તો કહી દે ડેડીને.
અંદર અંદર જ મેચ છે ભાઈ મારે.
નહીં,
એટલે જીતા તો.
ચાલો, all the best.
Thank you.
All the best, best of luck. જીતીને આવજો. જીતીને આવજો. ટ્રોફી લઈને આવજો એકાદ. એ નહીં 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 નહીં.
આ ઈયાની બેસ્ટ ફ્રેન્ડ છે મારે ટ્વિશા.
ને આનુની બેસ્ટ ફ્રેન્ડ ટીસા કા?
હા, અનુની બેસ્ટ ફ્રેન્ડનું આ જ છે, પણ એનું નામ છે ટીસા,
એનું નામ છે ટીચા.
બરાબર. અને આજે તે જે આ સાંભારનો બબાલ કર્યો છે ને, એનું મારે ટાઇટલ રાખવું છે. તું જરાક ગુસ્સાવાળો એક પોઝ આપી દે. હા, એમ કે દીપકે સાંભાર માટે કરી બબાલ, આજનું મારું ટાઇટલ હશે, બરાબર ને? આવું જ રાખવું જ મારે આજે.
નહીં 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 નહીં.
ચલો, જય શ્રી કૃષ્ણ.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
બરાબર, આવી કંઈક હાલત છે અમારા ઘરની અત્યારે, બરાબર. અને દસ વાગ્યા છે, બરાબર. બધાએ જમી લીધું છે. હા, તાર જવાનું છે બાબા? આવવાનું છે? તો આ બધું ભરાશે ને તો હું લઈ જઈશ. હા, ભરવા માંડો, હાલો.
બેટી બેટી
પછી નહીં, ના,
બેટી મન
ટીવી કરવાની અત્યારે કોઈ જરૂર નથી. આંસી રેવા દે. આંસી, પેલા ટોયસ ભરો. હાલો હાલો. અને એ ખબર છે હા કે આ રિંગ આમ નામ ન મુકાય, આમાં ભરીને જ હું પિલર પિરામિડ બનાવીને જ અહીંયા મૂકું, એટલે એ એમ જ મૂકે છે.
મોસ્ટલી બધું ક્લીન થઈ ગયું છે, બરાબર થઈ ગયું ને બધું ક્લીન? શું આ? હા, એ કાઢવાનું છે, હવે કાલ કાઢી લઈશું. ઓકે, હવે જવું છે ને આપણે? તારા માટે શું લેવાનું છે? ગાડી નહીં, ટ્રેન. હા, અત્યારે આંસીબેનને ટ્રેન લેવી છે. હવે જોઈએ, ખુલ્લું હશે તો લેશું, બાકી કાલે. હા, ચલો અંશુબેન, હવે સુઈ જાવ ને પ્લીઝ, હવે સુઈ જાવ ને. ચલો, સુઈ જાઓ હવે. સુઈ ના, હાલો, હવે સુઈ જાવ. હાલો, ચલો, બધાને કહી દો જય હિન્દ, જય ભારત, આવજો બધા એમ કહી દે. હાલો, હા, એમ બાય કરી દો. હા, એમ બાય કરી દે.
કઈ જાજો.
આવજો કહી દે. આજો, આવું જ નહીં, આવજો કહી દે. જે જે કરી દે બધાને, જય શ્રી કૃષ્ણ કરી દે. હાલો, ચલો, જય હિન્દ, જય ભારત.